મણિપુરમાં મેઈતેઈ સંગઠન અરંબાઈ તેંગગોલના કાર્યકર્તાએ વરિષ્ઠ પોલીસ અધિકારીનું કથિત અપહરણ કર્યું હોવાના અહેવાલો સામે આવ્યા બાદ ફરી સેના તૈનાત કરવામાં આવી છે. ત્યાં ઇમ્ફાલમાં આસામ રાઇફલ્સની ચાર ટુકડીઓને તૈનાત કરી દેવાઈ છે. જો કે પોલીસ અને સુરક્ષા દળોની કાર્યવાહી બાદ અપહૃત અધિકારીને બચાવીમાં લેવામાં આવ્યા છે. તો મળતી માહિતી અનુસાર અધિકારીનું અપહરણ કર્યું હોવાની માહિતી મળતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ત્યાંથી જરૂરી વિગતો મેળવી તુરંત જ કાર્યવાહી હાથ ધરી કેટલાક કલાકોમાં વરિષ્ઠ પોલીસ અધિકારીને છોડાવી લઈને આવી હતી. ત્યારબાદ સ્થિતિ વધુ બગડતા રાજ્ય સરકારે સેનાની મદદ માંગી હતી. તો એવું કહેવાય છે કે લગભગ બસો લોકોએ અધિકારીના ઘરે હુમલો કરી તેમનું અપહરણ કર્યું હતું. તો બીજી તરફ મણિપુર પોલીસ કમાન્ડોએ પણ અપહરણ મામલો વિરોધ નોંધાવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.